નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ઠંડીને લઈને આગાહી સામે આવી, જેમાં હવામાન વિભાગે કહ્યું કે આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેશે તેમજ આગામી 4 દિવસ તાપમાન યથાવત રહેશે. જ્યારે હવામાન વિભાગે વધુમાં કહ્યું કે 22 તારીખ બાદ તાપમાન 2થી 3 ડિગ્રી વધશે અને વર્તમાનમાં વધેલી ઠંડીને પણ કહ્યું કે પશ્ચિમી પવનોને કારણે તાપમાનમાં પારો ગળ્યો છે. જ્યારે આપણે તાપમાનની વાત કરીએ તો અમદાવાદમાં તાપમાન છે તે 13.5 ડિગ્રી નોંધાયું, જ્યારે નલિયામાં સૌથી ઓછું તાપમાન 11.2 ડિગ્રી નોંધાયું છે. તો બનાસકાંઠાવાળા માટે અત્યારે સારા સમાચાર આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠામાં કર્મવાદ તળાવમાં નર્મદાનું પાણી છોડવાનો અત્યારે નિર્ણય લેવામાં આવ્યો, જેમાં મુક્તેશ્વર ડેમ અને કર્મવાદ તળાવ માટે 500 કરોડ યોજના અત્યારે મંજૂર કરવામાં આવી, જેમાં તળાવ પાણી છોડવાથી 125 ગામડાઓને ફાયદો થશે. જ્યારે મહેસાણામાં મોટી દાઉથી કર્મવા તળાવ સુધી 62 કિલોમીટર લાઇન મંજૂર કરવામાં આવી. જ્યારે અત્યારે જણાવીએ કે આ ટેન્ડર પ્રક્રિયા બાદ કામગીરી શરૂ થશે. જ્યારે કર્મવા તળાવમાં પાણી નાખવા માટે અગાઉ 25,000 ખેડૂતોએ આંદોલન કર્યું હતું અને આ 25 વર્ષ પછી ખેડૂતોને અત્યારે સફળતા મળી છે. તો અંબાલાલ પટેલની આગાહી સામે આવી, જેમાં અંબાલાલ પટેલે આગાહી કરતાં કહ્યું કે 11 જાન્યુઆરીના રોજ રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે, જે 24 જાન્યુઆરી સુધી રહેશે અને આ વખતે જાન્યુઆરી માસમાં હવામાનમાં ઘણા પલટા આવવાની શક્યતા રહેશે. જેમાં તેમણે વધુમાં ઉમેર્યું કે નાતાલની આસપાસ ઠંડી વધશે અને તે 29થી 31 ડિસેમ્બરના દેશના ઉત્તરીય પ્રદેશોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ આવવાની શક્યતા રહેશે. જ્યારે અત્યારે દેશ સહિત રાજ્યનું હવામાન પણ પલટાયું છે, જેમાં અત્યારે 5 અને 6 જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જ્યારે 10 જાન્યુઆરીના દક્ષિણ ભારતમાં વરસાદના કારણે મુંબઈનું હવામાન પણ પલટાશે, જે બાદ 10થી 13 જાન્યુઆરી સુધીમાં રાજ્યના હવામાનમાં પણ પલટો આવવાની શક્યતા રહેશે. તો આગામી લોકસભાની ચૂંટણી પહેલાં ગુજરાત કોંગ્રેસમાં ભરતી મેળો શરૂ થયો છે, જેમાં અત્યારે ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટી, સપા અને એનસીપી તથા ભાજપ વિદ્યાર્થી પાંખ એબીવીપીના કાર્યકરોએ કોંગ્રેસમાં જોડાયા. જેમાં અત્યારે ગુજરાતના લગભગ અલગ અલગ જિલ્લામાંથી રાજકીય આગેવાનો કોંગ્રેસનો હાથ પકડ્યો છે. જેમાં અત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોયલે આ દાવો કર્યો અને કોંગ્રેસમાં હજુ 62 લોકો પણ જોડાશે તેવું તેમણે કહ્યું. સાથે ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું કે સત્તા પડાવી લેવા માટે પણ નહીં અને લોકોના હિતમાં કામ કરવાના અત્યારે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
તો મહેસાણામાં કડીના ઉપપૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ અમિત શાહના લઈને નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું કે આપણા બધાની ચિંતા એ કરે છે, એટલે હવે મને મળશે ત્યારે હું કહીશ કે સમાજમાં છોકરાઓને પરણવાની થોડી ચિંતા છે, જેમાં ત્યારે છોકરીઓને પરણાવવાની જે ચિંતા છે તેને લઈને થોડું વિચારજો. તો અત્યારે કોરોનાના વધતા જતા કેસો વચ્ચે કર્ણાટક સ્વાસ્થ્ય મંત્રીનું નિવેદન સામે આવ્યું, જેમાં તેમણે વૃદ્ધો અને ગંભીર બીમારીવાળા લોકોને માસ્ક પહેરવાનું સૂચન કર્યું અને એવું પણ કહેવામાં આવ્યું હતું કે કર્ણાટક સરકાર ટૂંક સમયમાં એક એડવાઇઝરી જરૂર કરશે. જ્યારે ગઈકાલે કોવિડ-19ના 335 નવા કેસ નોંધાયા હતા અને આ પછી ચેપગ્રસ્ત લોકોની કુલ સંખ્યા વધીને 1701 થઈ ગઈ. જ્યારે અત્યારે પ્રાપ્ત માહિતી મુજબ કોવિડ-19ને કારણે 5 લોકોના પણ અત્યારે હાલમાં મોત થયા છે, જેમાંથી 4 કેરળના અને 1 ઉત્તર પ્રદેશના હતા. તો અત્યારે શિયાળામાં લીલા શાકભાજીની આવક વધતા ભાવ ઘટવાનું નામ લેતું નથી. જેમાં અત્યારે સામાન્ય દિવસોમાં લસણ છે તે 120 રૂપિયા મળતું હતું, જ્યારે અત્યારે છે તે 320 રૂપિયાથી 400 રૂપિયા કિલો મળી રહ્યું છે. જેમાં અત્યારે મરચાં પણ 40ના કિલો મળી રહ્યા છે. જેમાં અત્યારે ટમેટાં, લીંબુ, બટાકાના ભાવો વધ્યા પછી તે ઘટવાના નામ લઈ રહ્યા નથી. જ્યારે ભીંડા, ચોળી, ગવાર, પાપડી, રવૈયા સહિતના પણ ભાવો વધ્યા છે, પરંતુ અત્યારે કોથમીર, મેથી, તાજેતરની ભાજી સહિતના ભાવમાં અત્યારે કોઈ ઘટાડો નોંધાયો છે. તો અત્યારે જામનગર તાલુકામાં મોટી માટલી ગામના ખેડૂત જેઓ અત્યારે ડુંગળીના પાકને લઈને પરેશાન થયા, જેમાં અત્યારે પોતાની ડુંગળી વેચવા માટે તૈયાર નથી અને એક સાથે મોટા પ્રમાણમાં ભાવ ઘટાડો થતાં કોઈ પણ ખેડૂતો ડુંગળી વેચવા માટે અત્યારે તૈયાર થતા નથી. જ્યારે જામનગરના ખેડૂત રમેશભાઈએ વાતચીતમાં જણાવ્યું હતું કે હું પહેલાં ડુંગળીના 600થી 800 રૂપિયા એક મણના ભાવ મળતા હતા, ત્યારે નિકાસ બંધ થતાં અત્યારે 100થી 350 રૂપિયા સુધી ભાવ મળી રહ્યા છે અને અત્યારે કોઈ પણ વેપારી ડુંગળી લેવા માટે તૈયાર નથી. તમારું શું કહેવું છે તે તમે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ઉત્તર ગુજરાતમાં દર વર્ષે શિયાળામાં 11.48 લાખ હેક્ટરમાં વાવેતર થાય છે. તેની સરખામણીએ આ વખતે વાવેતર વિસ્તાર વધ્યો અને 11.67 લાખ હેક્ટર વિસ્તારમાં વિવિધ રવિ પાકોનું વાવેતર કરવામાં આવ્યું. જેમાં અત્યારે ઉત્તર ગુજરાતમાં એકમાત્ર મહેસાણામાં અગાઉના વર્ષના વાવેતરની સરખામણીએ સરેરાશ 90.93% વાવેતર થયું, જ્યારે આ સિવાયના તમામ જિલ્લાઓમાં 100% કરતાં વાવેતર કરવામાં આવ્યું. જેમાં પાટણ જિલ્લામાં 108.54%, સાબરકાંઠામાં 106.18%, અરવલ્લીમાં 102.1%, બનાસકાંઠામાં 101.53% વાવેતર ગત તારીખ 16મી ડિસેમ્બર 2023 સુધીમાં થઈ ગયું છે.
તો સોનું ખરીદવા માગતા માટે ખુશ ખબર આવી, જેમાં ગઈકાલે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. જેમાં ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન એટલે કે આઈબીજેએ અનુસાર 24 કેરેટ સોનાનો ભાવ વધીને 61,870 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થઈ ગયો, જ્યારે અગાઉ સોનાનો ભાવ 62,367 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયો હતો. જોકે આ રીતે જોવામાં આવે તો અગાઉના ટ્રેડિંગ સેશનની સરખામણીએ સોનું 497 રૂપિયા પ્રતિ 10 ગ્રામ સસ્તું થયું, જ્યારે ચાંદીની કિંમત છે તે 74,000 પ્રતિ 10 કિલોની આસપાસ છે. તો 370ની કલમ અંગે મોટા સમાચાર આવ્યા, જેમાં જમ્મુ અને કાશ્મીરમાંથી કલમ 370 નાબૂદ કરવાના કેન્દ્ર સરકારના નિર્ણયને હવે સુપ્રીમ કોર્ટે પણ મંજૂરી આપી દીધી. અને આ પછી અત્યારે વિરોધ પક્ષો સહિત કાશ્મીરના પક્ષોએ કલમ 370 હટાવવા માટે લાંબી લડાઈ લડવાની વાત કરી, જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હજુ સુધી આ મુદ્દે કંઈ સીધું કહ્યું નથી. પણ હવે તેમણે એક મોટી ટિપ્પણી કરતા ગઈકાલે કહ્યું કે બ્રહ્માંડની કોઈ શક્તિ જમ્મુ કાશ્મીરમાં કલમ 370 પાછી લાવી શકશે નહીં. તો સંસદમાં સરકારે ચલાવી કાતર, જેમાં વાત કરીએ તો સંસદના શિયાળુ સત્રમાં સોમવારે બંને ગૃહોમાં વિપક્ષી સાંસદોએ ભારે હંગામો કર્યો હતો, જેમાં સંસદની સુરક્ષામાં ભંગના મુદ્દે હંગામો મચાવવા અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહ પાસેથી જવાબ માગવા બદલ અત્યાર સુધીમાં કુલ 81 સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જેમાં શુક્રવારે બંને ગૃહોમાંથી કુલ 14 સાંસદોને સસ્પેન્ડ કર્યા બાદ આજે એટલે કે સોમવારે સ્પીકરે લોકસભામાંથી વધુ 33 સાંસદોને સસ્પેન્ડ કર્યા છે. જેમાં બીજી તરફ રાજ્યસભામાં હંગામો મચાવતા અધ્યક્ષને 34 સાંસદોને સસ્પેન્ડ કરી નાખ્યા. જો આ રીતે જોઈએ તો અત્યાર સુધીમાં 81 સાંસદો સામે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે. તો ભારતીય વાયુસેનાએ એસએએમઆર એટલે કે એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમનો અત્યારે સફળતાપૂર્વક પરીક્ષણ ગઈકાલે કર્યો, જેમાં દેશના ઇન હાઉસ ડિઝાઇન અને ડેવલપમેન્ટ પ્રયાસોની દિશામાં મોટી સફળતા મળી. જેમાં અત્યારે આઈએફની દ્વારા હવામાંથી હવા મારવાની મિસાઇલનો અત્યારે પરીક્ષણ કર્યો છે. જેમાં અત્યારે IF અધિકારીએ જણાવ્યું કે ભારતીય વાયુસેનાને તેમના ઇન હાઉસ ડિઝાઇન અને ડેવલપમેન્ટ એસએએમઆર એટલે કે એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમનો સફળ ફાયરિંગ ટ્રાયલ કર્યો. જ્યારે વાયુસેના સ્ટેશન સૂર્યલંકામાં પણ હમણાં જ આયોજિત અભ્યાસ શાસ્ત્રી 2023 દરમિયાન આ સફળતા મળી છે.
તો અયોધ્યાના શ્રી રામ મંદિરમાં સોનાની પાદુકાઓ અત્યારે મૂકવામાં આવશે, જેના માટેની અત્યારે પાદુકા દર્શન માટે ગુજરાત લાવવામાં આવી છે. અને આ પાદુકાને હૈદરાબાદના ચલ્લા શ્રી નિવાસ શાસ્ત્રી દ્વારા તૈયાર કરવામાં આવી. જ્યારે પાદુકા બનાવવા માટે 1 કિલો સોનું અને 7 કિલો ચાંદીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આ પાદુકાને અયોધ્યા મંદિરની પ્રદક્ષિણા કર્યા બાદ દેશના અન્ય મંદિરોમાં દર્શન માટે લઈ જવામાં પણ આવી રહી છે.